ગુડ મોર્નિંગ, જય માતાજી, જય રામાપીરને. તમારું સ્વાગત છે મારા નવા મિની બ્લોગમાં. તો મારી સાથે બન્યા રહેજો. હજુ આપણે નાવાનું બાકી હતું ને આપણા ઘરે આવી ગયા હતા સંજયભાઈ અને એમના સારા, અને આપણે ઘરના કાઢવાના હતા ટેકા. તો આવીને એમને એમનું કામ હાથ કરી ધરી લીધું હતું.
मजा आया।
સંજયભાઈએ લેહાણી ઉપર ચડીને કરી નાખ્યું તડાતડ ને ભડાભડ ફરમાં પાડવાનું ચાલુ, અને આપણું ઘર એકદમ ક્લિયર થઈ ગયું. ઓસરીનો વારો પતાવીને હવે આવી ગયો તો ઘરનો વારો. ટેકાનું કામ ચાલુ હતું ને આપણે આવી ગયા હતા ગામમાં અને મળી લીધા કાનાભાને. આપણે આવી ગયા વિશાલભાઈના ખેતર અને એમનું ટ્રેક્ટર એ બગડી ગયું છે. વિશાલભાઈ આ કશે સ્વરાજ હવે સાહેબ તમે ખાન ટ્રેક્ટર હરગી ગયું ને, શું કહો સરપંચ? હવે જો ટોટિયા બે. વિશાલભાઈએ કરી નાખ્યું આગળ ટ્રેક્ટર નાખવાનું ચાલુ અને પાછળ સરપંચ અને મહેબૂબ ખાન બે બની ગયા હતા ગોઢલા અને કરવાનું હતું ખેતરમાં ખડ સાફ. ચાલુ ટ્રેક્ટરે આ બે પાડી લીધા પડેકાના ભાગલા.
चीटिंग करता है तू।
આપણા બાલાજી ફરાળી કેવડાના દાતા હતા કીર્તિભાઈ ઠાકોર, અને કીર્તિભાઈને વિડીયોમાં લઈ લીધા આપણે. આંકવાનું કામ પતી ગયું ને હવે આપણે ટ્રેક્ટરને જોડવાની જાય ને. જાન લઈને આપણે ફાઇનલી પહોંચી ગયા હતા ચોરીમાં અને કરી નાખ્યું બંને ફેરા ફરવાનું ચાલુ. ઓમ મંગલાય ભગવાન વિષ્ણુ મંગલાય ગણ.
क्या बात है सर, क्या बात।
બદલી ગયા છે અને આવી ગયા છે આપણા દેવમામાં. આજે હતી બીજ અને આપણે બીજ રહ્યા હતા તો આપણા ઘરે રામાપીરનો પાઠ માંડ્યો હતો અને અખંડ દીવો બાર્યો અને પછી કરવાની હતી આરતી. તો આરતી કરી નાખી. ઢીંગુબેન અને આ બધા દીકરાઓ આવી ગયા હતા આરતીમાં અને ફાઇનલી આરતી કરી નાખી આપણે રામાપીરની.
क्या सोच है रे।
રામાપીરની આરતી કરીને હવે આપણે જવાનું છે જનકભાઈના ત્યાં રામાપીરની આરતી કરવા. ચાલો, ફાઇનલી આપણે પહોંચી ગયા જનકભાઈના ઘેર અને આ છે રામાપીરનું સ્થાનક અને આપણે રામાપીરના દર્શન કરી લીધા. જો તમે પણ રામાપીરને માનતા હો તો કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો.